સ્વર્ગના અમૃતમાં અને કથા અમૃતમાં શું ફેર છે? ત્યારે સુખદેવજી બહુ સરસ રીતે સમજાવે છે કે કથાનું અમૃત છે એ માણસને સ્વર્ગની માલિકો લઈ જાય કથા અમૃત, પણ એ સ્વર્ગની માલિકો પછી નવું પુણ્ય નથી કરી. તો સ્વર્ગ અમૃતથી સ્વર્ગનું સુખ મળે, પુણ્યનો ક્ષય થાય, નવું પુણ્ય ન થાય. અને કથા અમૃતથી સમગ્ર પાપનો નાશ થાય છે, નવું પાપ ન થાય, નવું પાપ કરવાની ઈચ્છા નથી થતી. એ આ કથા અમૃત છે. તમે કથા અમૃત સાંભળશો તો પાપ તો ક્ષય થશે, પણ નવું પાપની પણ તમને કોઈ દિવસ ઈચ્છા નહીં થાય. કારણ કે લખ્યું છે, બિના ભાગ્ય નર પાવત નહીં. તમારા નસીબમાં હોય તો તમને કથા સાંભળવા મળે. મુંબઈથી અહીંયા આવવાની છે તો જ થાય કે ના આપણે જવું છે. જેટલો આપણને લાભ મળ્યો એટલો. બાકી જેને ઘરે સપ્તાહ હોય ને એ નથી સાંભળી શકતા. એક શેઠિયાને એમ થયું કે આપણી પાસે તો કરોડો રૂપિયા છે, આપણે હું સબ ભાગવત ન સાંભળી શકીએ. ભાગવત બેહાડી બેહાડી ગયે અને બરાબર પોથી યાત્રા નીકળી. શેઠ પોથી યાત્રામાં ભેગા, હમણાં વરઘોડો પહોંચશે, શાસ્ત્રી શરૂ કરશે, આપણે સાંભળી લેવું. બધા કે ન સાંભળી શકે, નસીબ નસીબ હું. એમાં બરાબર પોથી યાત્રા મંડપ પાસે પહોંચી, છોકરાએ ફટાકડો બમ કરીને ફોડ્યો. શેઠના બે કાનમાં ધાક પડી ગઈ. હાથ દી મંડપમાં બેઠા પણ કાંઈ સંભળાણું નહીં. હાથ દી પછી પાછું પોથીને ઘરે લઈ જાય. પાછી યાત્રા નીકળી, મંડપની બહાર નીકળ્યા, છોકરાએ ફટાકડો ભમ કરીને ફોડ્યો, શેઠની ધાક ખુલી ગઈ. 7 દિવસ મંડપમાં કાંઈ સંભળાણું નહીં. આ ભાગ્યમાં હોય તો જ કથાનું અમૃત આપણને સાંભળવા મળે છે. નસીબ પહેલું છે એટલું યાદ રાખજો.